Balaji foundation દ્વારા સંચાલિત તિરુપતિ group unit Tirupati school of nursing દ્વારા બાળ સંભાળમાં નર્સોનું સશક્તિકરણ, ઈએનબીસીથી પીએલએસ સુધી વિષય પર બે દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી ગેવિસ ગુરુ યુનિવર્સિટી સાથે સંલગ્ન અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ તેમજ ભારતીય નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્યતા પ્રાપ્ત તિરુપતિ સ્કૂલ ઓફ નર્સિંગ દ્વારા આ કાર્યક્રમ ડેલ્ટા એ હેલ્થકેર એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ વડોદરા અને ડેલ્ટા હેલ્થકેરના સહયોગથી યોજવામાં આવ્યો છે. આ વર્કશોપને જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ દ્વારા સમર્થન મળેલું છે. આજથી એટલે કે ત્રીજી જુલાઈ બે હજાર પચીસથી શરૂ થયેલો આ વર્કશોપ આવતીકાલે ચાર જુલાઈ બે હજાર પચીસ સુધી ચાલશે. દરરોજ સવારે નવ વાગ્યાથી શરૂ થતો આ કાર્યક્રમ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ, ગોત્રી, વડોદરા ખાતે હોસ્પિટલ બિલ્ડિંગના સાતમા માળે આવેલા લેક્ચર હોલમાં યોજાઈ રહ્યો છે. આ વર્કશોપનો મુખ્ય ઉદ્દેશ નર્સોને બાળ સંભાળના ક્ષેત્રમાં નવીનતમ જ્ઞાન અને કૌશલ્યથી સશક્ત કરવાનો છે, જેમાં ઈએનબીસી એટલે એસેન્શિયલ ન્યૂબોર્ન કેરથી પીએલએસ એટલે પીડિયાટ્રિક લાઈફ સપોર્ટ સુધીના વિષયો આવરી લેવામાં આવશે. આ પહેલથી બાળ આરોગ્ય સંભાળમાં સુધારો લાવવામાં મદદ મળશે.
પહેલાં તો હું મારો ઇન્ટ્રોડક્શન આપી દઉં. મારું મારું નામ ડૉક્ટર અમુલ બેદી છે અને I am Additional Superintendent, G M E R S Medical College, Gotri and Hospital, Vadodara. આજે એક પીડિયાટ્રિક એટલે ચાઇલ્ડ કેર માટે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આયોજન એ તિરુપતિ સ્કૂલ નર્સિંગ સ્કૂલ અને જીએમઈઆરએસ ગોત્રી મેડિકલ કોલેજના સપોર્ટ હેઠળ આ એક વર્કશોપનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા ડેલિગેટ્સ એ એમાં પાર્ટિસિપેટ કર્યું છે. અને આ એક વર્કશોપ એ એમને પોતાના ઇન્સ્ટિટ્યૂટમાં ચાઇલ્ડ કેર અને નાના બાળકોની કેર કેવી રીતે કરવી અને એમને કેવી રીતે ટ્રીટમેન્ટ કરવું, મેનેજમેન્ટ કરવું, એ રીત એ અહીંયા શીખવાડવામાં આવશે. અને આ બધા જે સ્ટુડન્ટ્સો છે તો એને કારણે એ ઘણું બધું એને પાર્ટ ઓફ કરિક્યુલમમાં આવે છે અને એ એમના કરિક્યુલમની અંદર આ ઘણું બધું શીખી અને જ્યારે પણ એ પોતાના બહાર નીકળશે અને ઇન્સ્ટિટ્યૂટને સેવા આપશે, ત્યાં પોતાની એક્સપર્ટાઇઝ ત્યાં બતાવશે અને સારા એવા ચિલ્ડ્રન્સ ચિલ્ડ્રન્સનું હેલ્થ ઇમ્પ્રૂવ કરશે અને વગેરે. આ માટે એક વર્કશોપનું સુંદર આયોજન કર્યું છે. અમારા ત્યાંથી પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાંથી ડૉક્ટર નિમિષા પંડ્યા અને એમની ટીમ એ સારો એવો લેક્ચર્સ લેશે અને એ તમને શીખવાડશે.
સાહેબ, નવા વિદ્યાર્થીઓ માટે આ કેટલો ખાસ કાર્યક્રમ રહેશે?
નવા વિદ્યાર્થીઓ શું છે કે એ લોકોને કરિક્યુલમમાં આ પાર્ટ આવે છે અને એ જેમ જેમ આ રીતે બધી વર્કશોપો કરતા જશે અને આવી રીતે કરતા જશે તો આઈ એમ શ્યોર કે it will be helpful in futures when they are doing the work in the their institutes wherever A they work, right? So it is very useful to all the new students and even uh, learning students and even our uh, nursings already working here. So it is very helpful to all the nursing staffs.
કેટલો ખાસ.
Tirupati nursing college દ્વારા બાળરોગ જે વિભાગ છે એને સંલગ્ન ગોત્રી મેડિકલ કોલેજ સાથે આજે બાળકોના જે રોગો અને તેની જાણકારી માટે આનો આ વર્કશોપ છે, એમ્પાવરિંગ ઇન નર્સિસ. ખૂબ અગત્યનો આ વિષય છે. પેડિયાટ્રિક વિષય એટલે બાળકોનું દર્દ સમજવું ખૂબ અઘરું કામ છે અને આજે નર્સિંગના વિદ્યાર્થીઓ છે એ તબીબ, સમાજ અને બાળક વચ્ચેની એક કડીરૂપ છે. આ વિષયો ઉપર જે તજજ્ઞો આજે એમને જ્ઞાન પીરસે, ધારો કે બ્રેસ્ટ ફીડિંગ છે, ઓઆરએસ વીક છે, આ બધા દિવસો તો આપણે ઉજવતા હોય છે, પરંતુ જે નિયોનેટલ વોર્ડમાં જે કામ કરે છે એ નર્સિસનો તેમાં શું રોલ છે, ડૉક્ટર સાથે કઈ રીતે સંકલન કરીને કામ કરશે, બાળક છે એ બોલી શકવાનું નથી તાજું જન્મેલું, તો જે તજજ્ઞો છે એ દ્વારા આજે એ લોકોને જ્ઞાન પીરસવામાં આવશે અને ચોક્કસ તંદુરસ્ત ભારતનું નિર્માણ કરવું હશે, તંદુરસ્ત સમાજનું નિર્માણ કરવું હશે, માતા અને બાળ મરણનો જો રેટ ઓછો કરવો હશે તો આવા વર્કશોપ ચોક્કસ ઉપયોગી થશે. આજે જે તબીબો જે જ્ઞાન આપવાના છે એ બાળકોના પ્રેક્ટિકલમાં પણ ખૂબ સારું એમને ફાયદો થશે અને તેના જ્ઞાનમાં પણ ફાયદો થશે. જેથી પેડિયાટ્રિક વોર્ડ હોય, સમાજની અંદર બાળકો માટેની જનજાગૃતિ અભિયાન હોય, બાળકોની માતાને તેના પરિવાર માટે સમજ હોય. આપણે જોઈએ છીએ કે કોઈ રોગ ફાટી નીકળે છે બાળકો માટે ત્યારે કેટલા ચિંતિત હોય સમાજમાં, ત્યારે નર્સિસ સ્ટુડન્ટ અને નર્સિસનો ખૂબ અહમ રોલ હોય છે અને એ માટે આવા વર્કશોપ ખૂબ ઉપયોગી છે. અને આવનાર દિવસોમાં આવા વર્કશોપને કારણે લોકોમાં બીમારી પણ ઓછી થશે, ચોમાસાના જે રોગો હોય છે એની અંદર પણ અવેરનેસ આવવાને કારણે ફાયદો થશે અને એક તંદુરસ્ત સમાજનું નિર્માણ થશે.